હલો તળાજા મહુવા, તળાજા મહુવા, તળાજા મહુવા. કોઈ પેસેન્જર છે નહીં. તળાજાના ગોતવા પડશે બકરા જે ભાઠે ભરાવાના હોય એ બધા એને. હલો તળાજા મહુવા, તળાજા મહુવા, ખાલી પચા, ખાલી પચા. તળાજા મહુવા, તળાજા મહુવા, તળાજા મહુવા. કોને ખબર શું છે રિક્ષામાં? મારે કોઈક તાંત્રિક બાબાને દેખાડવું પડશે. આ ધંધામાં હમણાં મંદા આવે છે ને કોઈ આવતું નથી પેસેન્જર. ખાલી પચાસ. તળાજા મહુવા, તળાજા મહુવા.
હલો ભાઈ,
બોલો ને ભાઈ નાસિરભાઈ, શું છે?
તળાજા જવાનું છે.
અરે અરે, હજી એટલા હેરાન થયા તોય ફાટે ભરાવા જવું છે?
હવે શું કરવું ભાઈ, હવે ફાટે ભરાણા છીએ એટલે હવે પૂરું તો કરવું જ પડશે.
મેં આ દખે છે ને સુરેન્દ્રનગરના પેસેન્જર નથી બેઠાડતો. ના જાવ ને એટલે મારા હાળા ને મારી હાવું બાંગલે ને બાંગલે ચોંટી પડે છે.
મને એવું નથી થતું, આપણે બાંગલે માંગલે ચોટી નથી પડતા, પણ હવે આ ફાંકે ભરાણા છીએ એટલે હવે તો આપણે પૂરું તો કરવું જ પડશે ભાઈ ઇલિયાસભાઈ.
તો ખાલી ટપાટું પણ નો જવાય, ગમે બાનું કાઢીને વ્યૂ જવાય, કોઈ દી નો ભેખડે ભરાવાય આમાં.
પણ પણ હવે આ જે કર્યું છે એ પૂરું તો કરવું કે નહીં?
પણ હાવું ખીજાય તો ખરી ને. એ તો
એ તો હવે એની આદત છે, હવે આપણે શું કરવું, હવે સાંભળી લેવાનું થોડુંક.
આપણે તો ફાટે ભરાણા એ જેમ ખાવાનું સારું દે કે એમાં તો પછી ગાંધિયા.
ભરાણા છીએ,
મારે તો જાવ ને તો થાળીઓ ના ઘા કરે, જાણે કેમ ઓલું કૂતરું ને ખાવાનું દે એવી મારી હાલત છે યાર.
ખાલી થયું ને.
થાળ ભરેલી દે પછી બોટી બોટી ઉડે ને મોઢા ઉપર ઉડે મને.
હા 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 હા, તમારી મારી જેવી જ હાલત છે.
હા હા યાર, એટલે આ લગ્ન ઘણા ભાઈ બહેન એમ કે લગ્ન કરાવાય ને ઘણા કે ન કરાવાય. આ કરવી તોય દખ ને ન કરવી તોય દખ.
હવે તો હવે પૂરું થાય તો સારું. હવે
હજી કઉ છું વ્યા જાવ ઘરે, તળાજા ન જાવ, નગર જિંદગી બગડશે હો.
હવે યાર ઇલિયાસભાઈ, હવે પૂરું અડધું તો થઈ ગયું છે, હવે અડધું કરવા દો પૂરું.
એટલે ન જાવ તો બાઈ ખીજાય ખરી ને કે
હવે બધું કકડાટ થાય પાછો નકામો.
હે ઘરે ખાવાય નહીં દે.
હા હા, એવું છે બધું.
હાલો બેઠો, હાલો તળાજા ઉતારી જાઓ.
હાલો હાલો,
જિંદગીમાં કોઈ દી લગ્ન ન કરતા. એમાંય તળાજા મવા ઓલા સગલા ને તેની આવું કેવી મારે છે.
એમ
હા બેઠા રહી, હાલો હવે મેકી જાઓ.
ઈ ઈ જ પટ્ટા ઉપર છે.
હા તે મહુવા ઉપર છે ને તમે તળાજા ઉપર છો. પચા પચા પચા. એક પેસેન્જર આવ્યા પછી હો.
હા, મહુવા જવું ભાઈ.
લે આ લે શકીલભાઈ, તમે બસ શાંતિ છે.
કેમ છે?
ક્યાં આ નાસિરભાઈ ને તળાજા જવું છે?
મહુવા જવું. હા, તો આપડા તળાજા કા જો જાનુન. હો હો નાસિરભાઈ,
આની ઘર આવા તમે બે
તમારે આજે જ જવાનું છે?
મારે ભાઈ કેસ પત્યો જાવ એટલે જવું પડે.
આને આવું એક ખીજાણા રેસ ભર્યો.
તો આને ઈ જ છે, આની હાઉએ તેડાયો છે.
મારે તો હવે જો ઈ બોલ બક બક કરે પણ એક કાને સાંભળવાનું, એક કાને કાઢી નાખવાનું.
પાને તો એના હા હા થાળી છૂટી હાવણીના ઘા કરે સહન.
હા હા હા.
આ બધું લગ્ન કરીને છે ને સહન કરવું જ પડે. મહુવા ને તળાજા પટ્ટે કોઈ દી ન જવાય, આને ખબર.
હવે ગયા તો એનું શું કરવાનું?
હવે પૂરું તો કરવું કે નહીં ઇલિયાસભાઈ?
નકર બીજી થોડીક આપશે કોઈ ક્યાં જાનમાં
એટલે કાંઈ એટલે કાંઈ એ હવે જે બોલે એ સહન કરી લેવાનું.
કરવું પડે.
કરવું પડે હવે ભાઈ. હવે આ તો હવે પડિયાસ તો પછી હું હવે
તમારે આવું નથી ને એટલે તમને.
એટલે આ મારે છે, મેં સુરેન્દ્રનગર એટલે જ નથી જતો.
એને તો થાળીઓના ઘા થાય છે.
સુરેન્દ્રનગર સુરેન્દ્રનગર જાવ ને એટલે બારોબાર થી સિંહ સિકંદર ની હાઉ નો ફોન આવ્યો. બે જા હાલો, બેઠો હાલો, હાલે હાલ
હાલો
હાલો હાલો હાલો.
બેઠો બેઠો હાલો. હા કા પોકાળી દો તળાજા મહુવા તળાજા.
એટલે મહુવા હો અહીંયા.
હા મહુવા ઘા કરી દઈશ, મને ખબર તારી જિંદગી ગોટાળે ચડી ગયેલી છે.
હા
તમે ભાઈ ને સખીભાઈ આજે જ જવાનું થયું તમારે તો.
અરે ભાઈ કટ
બે હંપીને જો મારે ને તો બે હંપીના બચાવ કરી લેજો એકબીજા, કોઈ સેટિંગ કરી નાખજો.
એ ભાઈ તળાજા જાય ને હું
એ ભાઈ હું તમને ફોન કરું એટલે તમે આવી જજો.
હા બસ બે આપણે બે ભાઈઓ જ છે આપણે.
હાલો કાકા, હાલો હાલો હાલો. મહુવા મહુવા.